મારા છોકરા ના આવે એવું કર્યું છે કુટુંબમાં નેસો ઘટાવે એવું કર્યું છે.
નક્કી કોક
આજ તો કાપી નાખો.
નક્કી કોક કરવાનું કર્યું પૂરું છે. આજ મારે બધાને કહેવું પડશે.
ખાવા આવું નથી, આપણે તરત બેસીને આવું જ રહ્યું છે ને. આપણે ક્યાં ચોદલો બીજો કરવો છે? હે?
એ વાસ્કુદી, વાસ્કુદી, ના થવાનું થઈ ગયું, ના થવાનું થઈ ગયું.
અલ્યા, શું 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 થઈ ગયું પણ?
ઓલા લાલને ફૂમતઈ મારો એમ છે, મારી નાખે એમ છે, કાપી નાખે એમ છે.
ચમ મારે એમ છે? ચમ કાપે એમ છે?
શીખર શું કર્યું છે કોઈ ઠા નથી. મને તો હું તમને કહેવા આવ્યો છું.
ઓહો, ગામમાં તો હાકાર મચાયો છે, મારે ફોન કરવો પડશે.
તમે બોલાવો એટલે બોલાવો ને, બધાને ફોન કરો પો.
હલો હરીજી, હાકાર થઈ ગયો છે ગામમાં તો.
હેડો તમે ના થવાનું.
ફૂમતાથી મારી નાખે લાલ ની પેલા. હા, તમે આવો ફટાફટ ઓલે ચોકડી માથે.
ઓલે બાવળિયા વાળા રસ્તે ગયા છે.
બાવળિયા વાળા હેડો, અમે આવી ગયા, તમે આવો તો.
હોય. એ હરી કીધું ઓલા સડી જા બાસ્કુદી, હજી શું કરો છો?
અલ્યા હેડો કરો, ગામમાં હાકાર મચાઈ ગયો છે.
શું થઈ ગયું લ્યા?
અલ્યા હરીજી, તમે તો ફોન કર્યો તો ઉપાડતા કેમ નથી?
ઓલા ના થવાનું થઈ ગયું છે ઈ.
અલ્યા મારે તો એમ પણ ચમ?
ઓલા મારી નાખે એમ થી ફૂમતે લાલ ને.
કોણ કોણ કોણ?
લાલ ને ફૂમતઈ મારી નાખે એમ છે,
તમે તો કાયમ વરઘોડો લીધ હેડી આવો છો ગામમાં.
કાપી નાખે. આ સરી નાખો ની તમે. આ ઓલે
તમે તો થોડોક આગેવાન પણ લીધું નથી, કોઈ વાર રાખતા
બાવળિયા
હડો હડો
નથી.
વાળા રસ્તે ગયા છે, બાવળિયા વાળા.
હડો હડો તરત હડો.
હેડો.
ના હોય તો
તો ઘણો પીધો છે.
અલ્યા વાઘ ક્યાં આવવાના છો?
ના મેનો મોખો છે આ લાલ પાઘડી
હા હા, આ તો પીને આવ્યો છે.
આ તો આપણા ગામમાં કોઈ કોમ ના નથી, પી પીને ફરતા હોય તો એકલો દારૂ મેકાતા હોય.
છે ઉડ્યા છો તમે?
અરે ના થવાનું થઈ ગયું છે આજ તો.
શું શું છે
ઓલા ફૂમતઈ રહ્યા ને, ફૂમતઈ.
એ લાલને ટસકાવાની વાતો
આ શું?
હા
કરતા હતા.
આ શું હવે ખેલ મોડ્યા છે?
ખેલ તો તમે મોડો, તમે પીને ફરતા
અમે
હા, પી પીને આવો છો
હેડો,
તો કોઈ મોડ્યા
ભમી ભમી.
ગામમાં ગતું અભાળ રાખતા નથી.
નથી ખેલ. અમે તો હવે એક નળીથી એક પીને આયા છે.
તો આવું છે તમારે?
તમારા દોસ્તાર છે, હેડો, મારે એમ
હેડો,
હડો હડો,
છે.
તમારે આવું હોય તો હેડો ઉજા.
પણ આ તો ઉતાળાય નહીં હેડી.
શું આવા ખેલ મોડ્યા?
હેડો તો.
એક તો પી ગયા પડશે ના કે ના થવાનું થઈ જશે પાછું.
આ વાકઈ તો પાછા વરી નથી રાખતા, વાકઈ ના આવવા દો બરો.
તમે તો કોઈ
વાઘાઈ કે હેડો હેડો ઉતાળા, તમે ના થવાનું થઈ જશે પછી શું
મારે તો ડીપી બંધ રહે,
અલ્યા આવો લોકા મોટા નતો લેવાનો.
કરશો?
મારે તો ડીપી બંધ રહે છે ને આ મેનો મોઘો નહીં તો લેવા રહે એમ નથી.
હેડો હેડો
અરે પણ
આ હોકો મોટો
ઉતાળા હેડો.
તમે તો હમી રીત
તો લેવાની કી હેડ્યું આવે છે.
તમે તો પી પી
બોલતો પાછા પી ગયા છો, મારે ટાળું નીરું પાછો મો.
એ હરીભાઈ, કેમણા ઉપડ્યા છો તમે?
ના થવા લાવો છે, ના થવાનું થઈ ગયું છે. ઓલા નથી ફૂમતાના છોકરા રે ઓલા લાલ, એને કોક ફૂમતાથી મારવા.
હોય. ઓલા લોટી કપાળો.
હા, એ લોટી કપાળો, એને કોક ફૂમતાથી મારવા ઉડ્યા છે ચીડે હવારના.
એટલે શું શું આને? ઓહો હો, તો તો હેડો ના ગામમાં ગલત થઈ જાય.
હા, તમે ખેગારથી પૂછો.
ખેગારજી હેડો.
પણ એ આ વાકઈ પી ગયા છે એનું.
હા, કે કાપવાનું કહેતા હતા.
અરે ઈ તો શોખ મરતો આ તો નકે ધંધાના ગામમાં આ તમને દુઃખ જ લાવ્યું છે.
હેડો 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 તો ઉતાળા હેડો.
હેડો હેડો.
હેડો.
મારે ડીપી બંધ રહે
હેડ તું.
હુકો મોટો છે મરતો.
કાકા કાઢ વાઘઈ. આ હુકા મોટા લ્યો.
અલ્યા એ બાસ્કુ, અલ્યા ઓલા ફૂમતાથી ચીએ રોડે સડ્યા છે, ડેકા વાળા કે કમુડી વાળા?
હા, આ હુકો મોટો તો શું ગણ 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 થાય છે માઈન my શિખર.
અલ્યા કે હમણાં.
ચેક પડ્યો હશે રાઈડ ભાઈ.
ઈ તો ડાબડી મોટો તો પાથરો રાઈડ એમ પણ એવો છે.
એ બાસકુદી વાતો મત કરો ને, ઉતળા હેડો, નકે ના થવાનું થઈ
હા, હેડો.
ઈ તો
જશે.
ઓય.
ઉતળા હેડો તમે.
અને ઘૂમતાઈ તો કેટલા રીહના ભરેલા હતા, કાળ સડ્યા હતા, કેવા ગયા તો
શોખ રહ્યા રીના ભરેલા. આ વાઘ, આ વાઘ છે મારે.
પાળદુ
વાઘ નથી, હમણાં કૂતરો કર્યો હતો.
ઈ વાત
હું દવાખાના ભેળા થઈ જાશો અમેથી ખેડો.
અમે તો
હરકાઈ હાય છે બો.
ઓય.
હેડો, નકે ગજબ થઈ જશે. આજ તો આપણા ગામમાં એક મોડા ઊભો થઈ જશે.
તમે તો કાયમી મોટું ફરેલું ફરેલું તમારું તો હોય છે. શું તમે હાસી લીધે
તો શોખ રહ્યા ભાઈ, મોટા ભરેલા અમારા તો. અમે
માર શીખર છે ને કા ગયા છે કોઈ.
આ ડાબડી મોટો આ પડ્યા પગ ઉપર પગ ચડાઈને. આ
આવો આ પડ્યા કે
હા,
ઘૂમ થઈ તો.
અલે હું કઈ મોટા જેત લઈને આયા તમે?
હું કઈ તો વસમાંથી મળી ગયા હતા, દારૂ પીને જાતા હતા, તમે કેમ ઓય પડ્યા છો?
તમે ઉજાલા ઉભા છો.
પણ લાલો હતાઈ ગયો ને લાલા આજ હું કાપા વગર ના રહું.
ચમ લાલા શું કર્યું પેલું અસુબાનું?
બસ લાલા કાપી જ નાખો ને.
ના ના, લાલો તો હેર થો ને. લાલે કોઈ બાપડો લાલા જેવું કોઈ છોકરો નથી આપણા ગામમાં.
અરે લાલો તો મારે આબરૂ ખોઈ બી લાલે.
જમે
શાની આબરૂ ખુઈ છે.
મારે
ડાબડી મોટો તો આ પડ્યો ઈ.
હું કઈ મોટા તું રેવા દે, તું ચમ આયો રહ્યો છે?
હું તમે ના આયો છો, કીધું કોક વાત થતી હતી એટલે હું ભેળા ભેળા આયા છો. એકલો
તું આવે તો મારે કોઈ કોમ નથી થતું.
થાશે જેમ ને થાય
ના, આ તમે ચમ આયા?
અમે લઈને આયા છો. અમે તમે હવારના ચમ તમારા છોકરાને કોક મારવા ઉડ્યા તા?
હા.
મારે તો આબરૂ ખોઈ ને લાલા તો.
ચમ શું શું કર્યું પ્રો?
અરે મોટું વાવડે એવું ના રાખ્યું, કટબી કટબી આમ મોટું વાવડે એવું નહીં રાખ્યું.
ના હોય એમ?
હા, અરે આબરૂ ખોઈ મારી અને વાળ કપાવાના હતા, માળ ઉડી ગયો.
એવું શું કર્યું બ્રો? હા,
બેટા.
હા ઉકાઈ,
એટલે શેને તમારા વિરુદ્ધ બેઠા છે બાપ બેટાને?
બસ મારે એનું કોમ છે.
એવું તો શું કામ છે?
અરે મારી આબરૂ ખોઈ બી એની કટબી છે, મોટું આવડે એવું રાખ્યું નથી.
હા હા,
ના ના, છોકરો ઠેરતો છે ને, આ તો નોતા થઈ છે.
લ્યો
અરે ના, રાયડમ હતાઈ ગયો, મારે એને કાપવાનો છે.
ચહેરો કેમ ગોતવા હોય તો
ના ના, એવું ના કરાય.
ગોતો નકે કોક વધુ કરી બે છે છોકરો. હડો લ્યો હડો, ગોતવા જ આવશે, આપણે ભેગા થઈને ગોતા ને.
ના ના ના, મારે તમે તાર જો હું કાપીને દાસ્યું આજ હોદ પડતો પડતો.
હાલનો જમાનો ખરાબ છે કે કે છે.
છ છે પહે અહીંયા પહે.
લેવડો હરીજી ગોતા.
આ ખેગર તો લઈને આવ્યા છે, ખેગર તો કોઈ કહેતો જ નથી.
આ મીનો મોમો એમ કરે છે.
બાસ્કુદી, મેનો મોમો મત કહો, હમુ નહીં આવો ને કે.
તમારે મીના મોમા જેવું તો મોટું છે શું?
આ બાસકુડું રહ્યું ને વગર હોભલે લઈને આવ્યું છે મને. સવારમાં હું લેબડો પાડતો હતો, મને લેબડામાંથી ઉતાર્યો.
અલ્યા મને હરીથી મીનો મોમો લઈને આવ્યો છે.
કોઈ વાતમાં ઠકાણા નથી, લીન હેડે આવો છો.
મેનો મોમો કો મત બાસ કઈ, હમુ નહીં આવો પાછો.
આ ડોહાઈ પણ હાસુ કહેતો નથી.
તમે બધા વળગાઈને મરી રહ્યા છો. માં અમે પડ્યા ને તો તળિયે નહીં રે કના.
આ ડોહો તો નકે કોમેડી કરાવે એટલે છોકરા ગોતવા વાળી કરો. હડો તમે હડો.
છોકરા હોય તમે ગામમાંથી છોકરા કોઈ બે હજો.
ફૂમતે પૂછો કે જેન કા હતો ના છે પેલો.
કે આતળ્યો તો
હું રાયડા હતણો છે.
તો આજ તો રાયડા મળ્યા બધા થોડા થોડા છે.
એ લાલ બટી, જો લડે ને તો ઊભો ટસકાવાનો છે. એ લાલ લાલ
લાલ બટી ના ના, એવું ના કરાય. આઈ જા પાછો, અમે આવી ગયા છે બધાય. એ લાલ આઈ જા. એ તાર કાકો ની મારે તને બટી બહાર નીકળ તું.
ઓય દો આયો લાલ, તું ને લાલા તું બારી આવશે ને તો હું ટચ કરી નાખીશ.
મારા બા મારે છે એટલે રાયડા મોટો.
ના ના, તમે બોલો બારે, છોકરાને કોઈ ના કરાય.
ને મારવા જઈએ ભાઈ.
એ ગરદો નકર ડોહો સડશે બો.
એ ટચકાવો છે મારે એને.
ઊભો રે તું.
ના ના, એમ ના કરાય ફૂમતાજી.
કોઈ ના આડે તને કોણ આડે?
ઘૂમતા ઊભા રહે. ઘૂમતે પૂછ, ઘૂમતે ચેમ ટસકાવો તો મને?
એને મારે મારવાના છે, મારે આબરૂ ખોઈ મારા કટબી.
પછી એની આબરૂ
ના ના,
શેની
ખોઈ દે.
આબરૂ કોઈ ખોઈ નથી, છોકરો હારો છે બાપડો, ના મરાય.
ખોઈ છે? શેની આબરૂ ખોઈ છે પણ કહો તો ખરી.
એને હગું આવ્યું તું તો આ ભૂડા વાળા ઘટા ના કપાય.
હા. ઓહો, હરીજી.
ઓહો, વાતમાં તો કોઈ હતો નહીં.
એમાં તો વાતમાં કોઈ ઠકાણો તો ખેગરજી અને હવારના હળી સડાય માર તો કોમ હતું.
હા,
આ રહ્યું ને આ પીળી પાઘડી વાળું,
આ
આ લ્યા મીનો મામા મને ચેડે પડ્યો તો.
વાસ્કોદી મેના મામા મત કહે.
ગચકડ લાવે છે
મીનો મામા મારે તો
બાસ કે હમોની આવે પાછો.
ખેગારજી જ ન કઈ.
આ બાસકુડું રહ્યું કોઈ કોમનું નથી, ખાલી 1.5 ફૂટનું છે.
હોય વાસ્કોડી હોય.
અને હું હવારમાં નેટ ઓસીલી લેબડે પાડવા સડ્યો તો એમાં મારું ઈ કે મેટર થઈ ગઈ છે.
અને આ ડાબડી મોઢા ને હુકા મોઢા ને કોઈ કોમ નથી, પીવા ટાળું તો આપણ ખોટી કર્યા હમા.
હા, ઈ તો નવરા છે, પણ તમે એ વાજે શું કેમ સડો છો?
ગચક
ઓકાઈ ને હરીને તો બેટા લાકડા વળગાડું પર.
ઓને તો કાઢું કર્યું, મારે તો કોમ હતું હરીથી, હું તો આ હેડ્યો.
ના ના, ગચકડો ખેગારજી ધરવા તો લીનું જ આવે છે.
ઈ તો ના કે ઓય વાજે અવરાય જ નહીં, ગોમમાં વરઘોડું ધારે હે ફૂમતાજી. અને છોકરાને તો હવે ફેશન આ જતીએ ભણા હવે વધારે જ છે, અમારે છોકરા હવે જ વધારે છે.
ના ના, હગું આવી તું, હગું પાછું ગયું, વાળ નતા કાપાયેલા.
એમ તો ખબર નહીં ને કે હવે તો આવી ફેશન આવી છે 2026 ની.
હા, આ દોઢ મોટો છે, મને નડ્યા ના હું કાપી નાખો.
ના, ઈ તો હવે એને સોરી.
તમારે ઘરે વાળ કાપી નાખજો ને છોકરાને મતડજો હવે તમે.
હવે લાલા લાલા તું ધટીએ કપાઈ ગઈ હતી પાછળ.
કાળા કાળા કેવા લાગે છે.
ના, હમણાં ન કપાવા.
તારે હગું કરવાનું છે.
કપાઈ ગઈ હતી એટલે હગું આવે તારે.
હગું કરવું જ નહીં, કપાવ જ નહીં. હજી તો વધારો છે, છોટલો બધો છે આવડો.
તો તારો બા મારી નાખશે કોક દાડ પીને આવ્યો.
એ મથાડા મથાડા ફૂમતાજી.
એ હરીજી, અલ્યા ઓય ના દારૂડી એમ કોઈ ના હોય, હેડો આપણે કોમ છે.
વાહ વાહ, ને આપણે હવે કોમ ખોટી થાય તો હેડ્યો.
હવે મારે ઘરે કોમ છે, આ તો નવરા છે, 1 વાગે પાવર આવે છે, ખાતર નાખવાનું છે.
હા
હું તો હેડો હોય ને વાતે અવરાય જ નહીં.
આ તો હમણાં હુકા મોટા ડાબડી મોટા ભેળું પીસી પૂરું ને આપે કોમ કરવાનું.
હોવે હેડો આપણે હવે હેડો.
આ બે તો પી પી વરઘોડે જ કાઢે છે તર. હેડો.
જ્યાં ફૂમતા ત્યાં તમારા છોકરાને લીધ હાસવીને લીધ તો ઘરે.
તો અમે મારે.
અમે તો મારા હાથવો ના હાથવો, તમને કોણે કીધું તો આવવાનું?
અમને આ રહ્યા ને હરીજી, મને તો કીધું હતું કે આમ શું છે ફૂમતાઈ છોકરા.
જે હોય આ મીનો મોમો કરે છે.
હા.
મેના મોમો મત કે બાસ કઈ હમો નહીં આવે ને કે થાપ.
અલ્યા હરીજી, મને મીનો મોમો.